કોઈ પણ આવે, બે ભૂખ્યા છોકરા એકવાર ગઢડામાં શેરીમાં બોલે, બહુ ભૂખ્યા છીએ, કોઈ ખાવા આપો, કોઈ ખાવા આપો. મહારાજ કેવા દયાળુ, સાંભળી ગયા ને છોકરાને દરબારગઢમાં બોલાવ્યા અને મહારાજે જીવુબાને કીધું રોટલા આપો. રોટલા જીવુબાએ ચાર આપ્યા હતા. બે છોકરા એટલા રાજી થઈ ગયા, એટલા રાજી થઈ ગયા, મહારાજની સામું જ જોયા કરે, કેવા દયાળુ જો તો, કેવા દયાળુ, આપણા માટે રોટલા કરાવ્યા, આપણને રોટલા આપ્યા. બે વાતું કરે, આપણે એક એક અત્યારે જમશું ને એક એક આપણે સાંજે ખાવા થશે. જુઓ આપણો આપણો દિવસ એક ટૂંકો કરી દીધો, એટલે કે ગરીબ માણસોને ખાવા મળતું નહોતું, એટલે એ રાજી થઈ ગયા અને મહારાજની સામું જોયા કરે, કેવા આ Swaminarayan Bhagawan કેવા દયાળુ છે, કેવા દયાળુ છે. એમ કરતાં કરતાં એને ભગવાનની મૂર્તિ હૃદયમાં ઉતરી ગઈ અને આમ પાછું વાળું જોતા જોતા વીએ ગયા. વારંવાર મહારાજની સામું જોવે, વારંવાર મહારાજની સામું જોવે આમ.